EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડા સહિત જિલ્લાના આઠ કેન્દ્રો પર નમો કે નામ રક્તદાન અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યમાં 16મી સપ્ટેમ્બરના રોજ 300થી વધુ કેન્દ્ર પર રક્તદાન કેમ્પ યોજાઈ રહ્યા છે. ત્યારે ARVALLI જિલ્લાના આઠ કેન્દ્રો પર નમો કે નામ રક્તદાન અંતર્ગત 2500થી વધુ રક્તદાતાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ રક્તદાન કર્યું હતું. ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને શામળાજીની ઓલ મુવમેન્ટ હોસ્પિટલ ખાતે વહેલી સવારથી રક્તદાતાઓની ભીડ જામી હતી. જિલ્લામાં રામાણી બ્લડ બેંક મોડાસા અને પટેલ બ્લડ બેંક મોડાસાના સહયોગથી જિલ્લાના બાયડ, ધનસુરા, માલપુર, ભિલોડા, મેઘરજ, મોડાસા સહિતના વિવિધ સ્થળોએ રક્તદાન કેમ્પ યોજાયા હતા. ઓપરેશન સિંદૂર અંતર્ગત અને થેલેસેમિયાના રોગથી પીડાતા દર્દીઓની રક્ત મળી રહે તે માટેનો પ્રયાસ રાજ્ય કર્મચારી મોરચા દ્વારા કરાઈ રહ્યો છે. ત્યારે જિલ્લામાં 600થી વધુ બોટલો રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની ભેટ અર્પણ કરી હતી. રક્તદાન કેમ્પને સફળ બનાવવા આચાર્ય સંઘના અને સંકલન સમિતિના પ્રમુખ એન ડી પટેલ, જિલ્લા વહીવટી સંઘના પ્રમુખ કૌશિકભાઈ સોની, અન્વેષક જગદીશચંદ્ર પ્રજાપતિ, તાલુકા વહીવટી સંઘના પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ, તાલુકા આચાર્ય સંઘના પ્રમુખ કમલેશભાઈ પટેલ, લલિતભાઈ સુતાર સહિત હોદ્દેદારોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
નમસ્કાર મિત્રો, મારું નામ ડોક્ટર વિજયકુમાર કે જાદવ છે, સીઆરસી કોઓર્ડિનેટર ચોરીમાલા, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. આજે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખાતે એક ગર્વની વસ્તુ કહેવાય કે ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અને ભારત દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ જયંતિ નિમિત્તે આજે બ્લડ ડોનેશન કાર્યક્રમ અત્રે યોજવામાં આવ્યો છે. સમગ્ર ભિલોડા તાલુકાના અને સમગ્ર જિલ્લાના શિક્ષકોને અપીલ કરવામાં આવી છે. માનનીય ડીપીઓ સાહેબ અને અન્ય અધિકારીઓ દ્વારા અમને વિવિધ પ્રકારનું જ્ઞાન આપવામાં આવ્યું છે, માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તો અમે પણ અમારા થકી થતા પ્રયત્નો લેવલે તમામ શિક્ષકોને અપીલ કરી છે અને આજે લગભગ 100થી 150 શિક્ષકોએ બ્લડ ડોનેશન કર્યું છે અને હજી પણ 4 વાગ્યા સુધી બ્લડ ડોનેશન કામ ચાલુ રહેવાનું છે. તો અમે હજી પણ ટેલિફોનિક રીતે તમામ શિક્ષકોનો સંપર્ક કરી અને વધુને વધુ આજના પાવન દિવસે બ્લડ ડોનેશન થાય એવા અમારા સઘન પ્રયત્નો રહેશે. અને આમ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દર 6 મહિને બ્લડ ડોનેશન કરવું જોઈએ. એ ભારત દેશ માટે અને ભારતના સમગ્ર નાગરિકો અને સમગ્ર ભારત રાષ્ટ્ર માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા જેવું કાર્ય છે. Thank you very much.
Rolling.
હું નિરેશ પટેલ, ARVALLI જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ અને સમગ્ર જિલ્લાની નમો કે નામ રક્તદાનની જવાબદારી મારા શિરે હતી અને એ અનુસંધાને ARVALLI જિલ્લાનું 2200 જેટલું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું અને એમાં આજે 16 તારીખે સવારે 8:30થી સિવિલ હોસ્પિટલ ભિલોડા ખાતે રક્તદાનનું કામ ચાલુ થયેલું છે અને એમાં ભિલોડા તાલુકાના 550 કર્મચારીઓએ રજીસ્ટ્રેશન કરેલું છે. એમાં તલાટી, માધ્યમિક શિક્ષક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક, વહીવટી કર્મચારી અને અન્ય તમામ મંડળો, હોમગાર્ડ્સ, પોલીસ વગેરે સૌએ આમાં સહયોગ આપ્યો છે અને એ અનુસંધાને આજે રક્તદાન યોજવામાં આવી રહ્યું છે. ત્યારે રક્તદાતાઓને હું વંદન કરું છું અને આટલી મોટી સંખ્યામાં નમો કે નામ રક્તદાનમાં મિત્રો જોડાયા છે ત્યારે સૌનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું.